મહાસુદ તેરસ એવો પાવન દિવસ જ્યારે સૃષ્ટિના દરેક શિલ્પમાં, દરેક સર્જનમાં અને દરેક સ્થાપત્યમાં જેમની દિવ્ય છાપ વસે છે, એવા દેવોના સ્થાપતિ એવા શ્રી વિશ્વકર્મા ભગવાનની જયંતિ ઉજવાય છે. આજે અમે આવી પહોંચ્યા છીએ ગુજરાતના પવિત્ર તીર્થ એવા ડાકોરમાં, જ્યાં રણછોડરાયના ચરણોમાં વંદન કર્યા વિના કોઈ ભક્ત પરત ફરતો નથી. અને એ જ પાવન ભૂમિ પર બિરાજે છે વાસ્તુકલા અને સર્જન શક્તિના આરાધ્ય દેવ શ્રી વિશ્વકર્મા દાદા. શ્રદ્ધા, ભક્તિ અને પરિશ્રમથી રચાયેલું ડાકોરનું આ વિશ્વકર્મા મંદિર માત્ર ઈંટ અને પથ્થરનું નિર્માણ નથી, પરંતુ પેઢીદાર શ્રદ્ધા, સંકલ્પ અને સમાજની એકતાનું જીવંત પ્રતીક છે. સોનાના સિંહાસન પર બિરાજેલા દાદાના દર્શન કરતા જ ભક્તના હૃદયમાં અદ્ભુત શાંતિ અને શક્તિનો અનુભવ થાય છે. તો આવો દર્શન કરીએ ભગવાન વિશ્વકર્માના આ ભવ્ય મંદિરના. બ્રહ્માજીના પુત્ર કહેવાતા વિશ્વકર્મા ભગવાનનું ડાકોર સ્થિત પાવનધામના આપને દર્શન કરાવીશું. ગુજરાતનું જાણીતું તીર્થ કહેવાતા ડાકોરમાં રણછોડરાયના દર્શન જે ભક્ત કરે છે તે અચૂક વિશ્વકર્મા દાદાના ચરણોમાં પણ વંદન કરવા પધારે છે. ડાકોરની મધ્યમાં આવેલું વિશ્વકર્માનું આ મંદિર 100 વર્ષ કરતાં પણ જૂનું છે, જ્યાં ગર્ભગૃહમાં સોનાના સિંહાસન પર બિરાજે છે વાસ્તુકલા અને સ્થાપત્ય કલાના દેવ શ્રી વિશ્વકર્મા દાદા. આ સ્વપ્ન સાકાર કરવામાં પંચાલ, સુથાર, મેવાડા, મિસ્ત્રી, ગજ્જર સમાજના સૌ લોકોએ યથાશક્તિ યોગદાન આપ્યું. વર્ષ 2020ના જાન્યુઆરી માસમાં 3 દિવસનો ભવ્ય કાર્યક્રમ આ મંદિરમાં યોજાયો હતો, જેમાં વિશ્વકર્મા દાદાને સ્વર્ણજડિત સિંહાસન પર બિરાજમાન કરવામાં આવ્યા હતા. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સતયુગમાં સ્વર્ગલોકનું, ત્રેતાયુગમાં લંકાનું, દ્વાપરયુગમાં Dwarka નું તથા કળિયુગમાં ઇન્દ્રપ્રસ્થનું નિર્માણ વિશ્વકર્મા દ્વારા જ કરાયું. આ મંદિરના મૂળ સ્થાનક ઈશ્વરભાઈ મેવાડા બાળપણથી જ ઈશ્વર પારાયણ હતા. વર્ષ 1971માં આ વિસ્તારની જમીન ખરીદી તેમણે વિશ્વકર્મા દાદાના આ મંદિરનો પાયો નખાવ્યો. હાલનું વિકસિત મંદિર સંકુલ તેના આદ્ય સ્થાપકની જ સંકલ્પ શક્તિ, નિષ્ઠા અને ભક્તિનું મૂર્તિમંત સ્વરૂપ છે.
આ મંદિર એટલું સરસ છે કે અહીંયા બધા આવે છે ને એમને સુવિધા પણ સરસ મળે છે. અમે જ્યારે પણ ડાકોરમાં રણછોડજીના દર્શન કરવા આવીએ છીએ ત્યારે વિશ્વકર્મામાં દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા પણ સારો સાથ સહકાર એવો આપે છે અને અમે અહીંયા આવીએ છીએ અને અમને અહીંયા આવવાનું સરસ એવું મન થાય છે અને અહીંયા શ્રદ્ધાઓ પૂરી થાય છે.
મંદિરના બાંધકામની સાથે પાઠશાળા, હુન્નર શાળાની પણ શરૂઆત કરાઈ. તેના જ ભાગરૂપે દર વર્ષે વિશ્વકર્મા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહન મળી રહે તે માટે ખાસ કાર્યક્રમોનું આયોજન કરાય છે. સાથે જ રાજ્યભરમાંથી પધારતા ભક્તો માટે રહેવા અને જમવાની સુંદર વ્યવસ્થા સાથે સમાજલક્ષી કાર્યક્રમો માટે વિશાળ હોલનું પણ નિર્માણ કરાયું છે.
અહીંયા દર અમાસે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. દર અમાસે અહીંયા જ્ઞાતિબંધુઓ બધા અહીંયા ભેગા થાય છે અને એક સરસ યજ્ઞનું આયોજન થાય છે. અને અહીંયા બીજા પણ ઘણા કાર્યો ચાલે છે, જેવા કે 12 મહિનાની અંદર અહીંયા એક કેળવણી કમિટી પણ કાર્યરત છે.
ગુજરાતના તમામ વિશ્વકર્મા વંશજનું એક વડું મથક એક વિશ્વકર્મા મંદિર છે અને અહીં આગળ દરેક સમાજના વિશ્વકર્મા પંચાલ હોય, મેવાડા હોય, વૈશ્ય હોય, ગજ્જર હોય, દરેક સમાજના એક સાથે એક મળીને અહીં આગળ કમિટીનો વહીવટ સારી રીતે કરે છે અને સારી રીતે પાર પાડે છે.
અને વિશ્વકર્મા જયંતિના પાવન પર્વે દાદાને કેસરથી સ્નાન કરીને સુંદર શણગાર કરી સમગ્ર ડાકોરમાં એક વરઘોડો કાઢવામાં આવે છે. આ પર્વમાં સૌ ભક્તો માટે નિઃશુલ્ક ભોજન તથા આરતી અને ખાસ પૂજન વિધિનું પણ આયોજન થાય છે. તો દર માસની અમાસે યજ્ઞનું આયોજન થાય છે. જે પણ ભક્તના પરિવારમાં કોઈ ખાસ તિથિ હોય તેઓ અહીં દાદાને તિથિ થાળ ધરાવે છે. તો આમ વિશ્વકર્મા ભગવાનનું આ ધામ ખૂબ જ પવિત્ર અને દિવ્ય છે અને ભક્તો પણ અહીં આવીને કરે છે શાંતિનો અનુભવ. Bhakti Sandesh, Sandesh news, Dakor, Kheda.